મિત્રો, તમે જોઈ રહ્યા છો Gujarat ninety nine news. આજે આપણે વાત કરશું અમદાવાદની. અમદાવાદમાં મંગળવારે ખોખરાની સેવન્થ ડે સ્કૂલમાં ધક્કામુક્કી જેવી નજીવી બાબતમાં ધોરણ આઠના વિદ્યાર્થીએ ધોરણ દસના સ્ટુડન્ટને છરી મારી મોતને ઘાટ ઉતાર્યો હતો. આ ઘટના બાદ બુધવારે સવારે પાંચસોથી વધારે માણસો દ્વારા ભેગા થઈ સેવન્થ ડે સ્કૂલમાં તોડફોડ કરી હતી. સમગ્ર ઘટના આગળના દ્રશ્યોમાં. આ ઘટના બનતા લોકોમાં ભારે રોષ ફેલાયો હતો અને હવે ગુજરાત પોલીસ તથા આપણા ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી જે કહી રહ્યા છે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તે શું પગલાં લઈ રહ્યા છે તે હવે જો. છરીના ઘા માર્યા બાદ તે બાળક પંદરથી વીસ મિનિટ સ્કૂલની બહાર તડપતો હોય છે, છતાં સ્કૂલ સંચાલકો તથા અન્ય કોઈ માણસે પણ તેને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવેલ નથી. ત્યારબાદ એના વાલીને જાણ કરતા તેના વાલીઓ દ્વારા આવી બાળકને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ. વિચારવા જેવું તો એ વાત છે કે નાના બાળકો જે નિશાળમાં ભણવા જાય છે ત્યાં બેગમાં ચોપડા લઈ જવાય ને એની બદલે ઘાતક હથિયારો લઈને જઈ રહ્યા છે, તે કોઈએ નોંધ નથી લીધી. મૃત્યુ પામનાર નયનભાઈ સંતાણીના માતા પિતાને ગુજરાત સરકાર હવે ક્યારે ન્યાય અપાવશે તે જોવાનો વિષય છે. હવે લોકો સરકાર પાસે પણ આશા રાખી રહ્યા છે કે આવા લોકો ઉપર કડકમાં કડક પગલાં લે તથા બીજા કોઈ માણસો પણ ગુનાહિત ઇતિહાસ કરતા પહેલા સો વખત વિચારે, કારણ કે કોઈ માતા પિતાએ પોતાનો પુત્ર ગુમાવ્યો છે અને એક ભાઈએ પોતાનો ભાઈ ગુમાવ્યો છે અને એક બહેને પોતાનો ભાઈ ગુમાવ્યો છે. ઘટના આગળના દ્રશ્યોમાં.